હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું અડદની દાળ, જેના માટે અમે 1.5 બે ગ્લાસ પાણી લીધું છે. હવે આપણે એમાં નિમક એડ કરશું. 1 કપ દાળ છે અડદની. હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે દાળ ધોઈ લઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં દાળ એડ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને બે બે વિસલ થવા દઈશું. આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલો કરશું. આ રીતથી એકદમ સરસ બફાઈ ગઈ છે. આ રીતથી આપણે બાફવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે મસાલો કરશું, જેમાં મેં અડધો ગ્લાસ છાશ લીધી છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, લસણવાળી ચટણી અને થોડું પાણી. હવે આપણે આ બધાને એકદમ સરસ મિક્સ કરી લઈશું.
થોડી હળદર એડ કરશું. આપણે નિમક બાફામાં એડ કર્યું હતું એટલે આપણે આમાં એડ કરશું નહીં. આપણે એટલે આમાં એડ નહીં કરીએ. દાળ આપણી ગરમ જ છે. હવે આપણે આ બધું મિશ્રણ એમાં એડ કરી દઈશું અને 10થી 15 મિનિટ આપણે એને પાકવા દઈશું. તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ પાકી ગઈ છે અને કમ્પ્લીટ બની ગઈ છે.